મારતી મેણો નો મન માર એ.
હેડો, આપણે શિકાર કરવા નહીં જાવ?
હા, હેડો હેડો.
અમે ચેરના જ્યાં નહીં શિકાર કરવા.
હા, હેડો.
હેડો. આ તો એકાદાને ઉપર જ લાવવો હો.
હા.
અને એના મા બાપ જોડે પૈસા માગવા ઘરે એક તો બે પેટી માગવા છે ડાયરેક્ટ. બેઠા એમાં એકાદાને ઉપાડવાનો હો. હા હા હા
હા હા, હેડો.
હલતો ના, હા, હલતો ના તું, ન ઉપાડી લઈએ.
બતાવો બતાવો.
જતો રહેજે.
આ ગુંડાભાઈ નહીં આવું. આ જમ રોવી હું છું લે. પેલા ભાઈ બહેન ને ઉપાડી ગયા પેલા ગુંડા.
તું પોલીસ ને ફોન કરજે જલ્દી.
આ કરું. હલો સાહેબ, તો કોણ હો?
હા, Police station.
આ હું લાઈવ લોકેશન નાખું, ઈ કણ આવજો ફટાફટ.
સારું, આવું. લોકેશન તો આવી ગયું પણ ફોન. હલો,
હા બોલો સાહેબ.
હું લોકેશન આવી ગયું, તમે જો.
હા હેચકા સાઈડ આવો તમે.
હા, દેશિયા દેશિયા.
હા સાહેબ આવો.
શું જઈ રહ્યા?
આ અંદર ગયા છે.
કોને ઉપાડી ગયા?
આમાં ભાઈબંધ જ હતો.
હા, તો આપણે એક જ જઈએ.
ચલો.
આટલો ઉતાર દો એને. હવે આપણે આપણા ઠેકવાના આવી જઈએ, એટલે હવે આને બોધી ગાડી આપણે હાથ પાસે જાય.
હા.
ઓ છોડો લે,
હાલતો ના હોય ને તને સરી ખોસી ગાલે.
સોળો લે મને.
બસ હવે લાવ સરી બેહો તમે. હવે હવે કોઈ આપણે આટલા પોલીસ પોલીસ તો આવતી નહીં આપણા અડ્ડે.
ના.
બસ હવે.
લે લે ગોડો લે લે ધોડો લે.
કી છે જે આસે
ઓવા આયા આ છે પેલા પકડો પકડો.
જા દો લે,
એ હાલો પોલીસ.
જા દો લે.
જોજે મારો ભાઈબંધ.
લે સોલો લે. તમે ભગવાન ના મને ગોડા વાહ પડે ને તે અમે હું મેલીને આવતા રહ્યા અમે.
બે ભાઈ ભાઈ બે ભાઈ બે ભાઈ તું આકન જ્યાં રાખ, અમે આઈને છોડાઈને અહીંયા ના બોલો પોલીસ.
બોલ બે હા બે
લે તારી આ બે તો નાહી જાય મારે હવે પોલીસ જોડે ફટાફટ જવું પડશે ને કારે નાહી જાય. ના પોલીસ ભાઈ આવી જો છોડો ના.
આ સોળો લે મને.
તો કોઈ મારે મારે જ નહીં ને કશું નહીં મારે. શું પેલા જોજે પેલા તો બે તો નાહી જાય મને ધક્કુ મારી કે હવે આપણો ભાઈ તો મળી ગયો, હવે આપણે કોઈ ચિંતા નહીં, એ નહીં પકડવા.
પેલા બે તો ગયા. હવે પકડવા પડશે. હવે કોઈને પકડવા નહીં, ચોરને નહીં પકડવા. તમારા ભાઈબંધ ચડી ગયો ને એ હડો.
હડો તાર. એટલે આ ગોડા જ ના જીવ બચાવ્યો લે પેલું આને ઓહો એનો ધન્યવાદ થાય છે. જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારી જોગમાયા જોગમાયા ઓફિશિયલ ચોસઠ ઓગણીસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.